એટલે મેં કીધું કે કપડાં બગડે તો આપણે થોડાક છેટા હાલીએ. એટલે હું થોડોક આંખો વયો ગયો. વળી થોડીક ભેંસ બે ડગલા આગળ હાલી. એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વયા જાય, આ તો આખી ખાંદો ખાંદો ભરેલી છે, એને બગડવાની બીક નથી. બીક તો મારે હતી, કારણ કે મારા નવા કપડા હતા. એટલે હું તો પાછો થોડોક આંખો હાલ્યો. વળી ભેં મારી સામે હાલી, વળી મંડી કાતરું મારો. વળી મેં વિચાર કર્યો કે દ્વારકા વાળા, મેં ક્યાં કોઈનું બગાડ્યું છે, હું ક્યાં કોઈને નડ્યો? એ બે વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં, કોઈ દી ન બને. વળી ખાંદામાંથી નીકળી હામી આવી, હું વળી નાડામાં આંખો ગયો, વળી પાછી આવી. એટલે મને એમ થયું કે લગભગ આ મને ખાંદો ખાંદો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંદામાં બેઠી છું, તમારું મારે કંઈક બગાડવું છે. અને પછી માફ કરજો મને, મારે ન છૂટકે આ કપડાં ખાંદાવાળા કરવા પડ્યા છે, તમે તો સમજુ ડાયરો છો યાર, આ મારી મજબૂરીએ કરાવ્યા છે, બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર. મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી. ઊંચા કુળનો આદમી કરે નહીં નીચા કામ, એ તો ગઢપત ભાંગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. આપણે તો કોકની એબ ઢાંકવાના કામ કરવાના હોય, કોઈની એબુ ઉઘાડવાના કામ ન કરાય. તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉઘાડતા નહીં, એને ઢાંકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે. કોઈની એબ ઉઘાડવા જાવ ને તો એક દી તમારી એ ઉઘડી જાય યાર.
ખવડને જ ખુદ કહું છું કે મને પચાસ લાખમાં ખરીદવા આવ્યો તો. હે Devayat Khavad, તને જ કહું છું, તું પચીસ લાખ પચાસ લાખમાં કોને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને પચાસ લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હા, એક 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 દાનનો કોઈ રૂપિયો ન ખપે, કોઈને નો પચે. હરામીના પેટના. હે કોક કોક રૂપિયા બે બિચારે મેં ગરીબને વાપરવા માટે આપ્યા હોય અને એના તમે તમારા પેટમાં નાખ્યા હોય, ઈ રૂપિયો નહીં પચે, લખી રાખજો. જે ડાયરામાં એવું કહેતો હોય કે સમાધાન તો સ્મશાને જ થાય, અને એમ પાછો કહેતો હોય કે બાપનું ધાવણ અને માનું લોહી જેના રગ રગમાં વસતું હોય, તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ.
પણ ખવડે કર્યું છે એવું હજી બીજાને કરવું હોય તો વાર લાગે ભાઈ. ખવડ જ બ્રાન્ડ છે ભાઈ.